અલ્યા તું માલ પતંગ કેટલે હાથે સડી જોઈ હે? આમ ઓય મોટું પતંગ છે. અહીંયા અધેર અધેર મેળવું છે ને કોઈનું રાખવું તો છે જ નહીં. કેવું ખેંચું છું હું? અલ્યા તૂટી ગયું. અલ્યા તૂટી ગયું. પકડ્યું પકડ્યું પકડ્યું, તૂટી ગયું. આ દોરડી હું છેતરાઈ ગયો. દોરડી કેમ આવી છે તો ખબર. અલે, આઈ આઈ. આવું થાય છે, આવું ના થવું જોઈએ.
કાલ પેલા ઉતરેંગે તો આપણે હવે આધારે આજ તો મોડું થઈ ગયું નહીં કોઈ.
અલ્યા બાદરજી, આ વર્ષે તો કોઈનું પતંગ જ નહીં શકવા જેવું હોય.
મેં પવડાઈ ગઈ, ખબર તમને નહીં ખબર હોય?
જી હે.
સુરતી માજા વાળી.
મેં તો ચીજ પવરાઈ છે.
હા,
ઓલી ગેડા ગેડા કે છે ગીરી પવરાઈ છે.
હા, ક્યાં દુકાને પાઈ તમે?
ઓલે મને ઓલે.
હા, બાસ્કુજીની દુકાને.
હા હા.
એ તો ના કાપે. હું તો
અલ્યા શું ચીવી કાપે છે?
હું કેના કડવાબાઈ ને પાઈને આવ્યો, કડવાબાઈ ને
હા. એવું એ દુકાન ચીવી ચાલે આમ?
દુકાન તો ચાલે. એટલે તો બે પતંગ દોરડી પા હારું થઈને તો પતંગ સકાવા નહીં આવતા.
હા, એવું હે?
ઓય,
તો કમાઈ જવાના છે ઉતરંગે લાગે એવું.
આ ચિયોક તો મૂડી ખોએ પતંગ સકાવવાનો તો મોટા પાયે
ચિયો નવરો પડી ગયો.
રાજીવી હમણાં પણ કાપવાનો આપણે બેન કેસ નહીં કરવાના પા હો.
હેડ તું કાપે કપાઈ જાય. મારે પા ગેડા સાપ છે ઉવે.
પણ હું એમ નહીં કહેતો, પતંગ કપાઈ જાય ને તો ખાલી તમે દોરડીની હોર રાખજો.
હા હા,
હું પતંગ તો ગમે એને પાસ લઈ આ તો ઉતરી ઉતરી કાપ બે ત્રણ ઉતરી નીકળી ગયો કે લ્યા 25
કોઈ નાલવાન નહીં હો. આ પતંગ ના કેટલા લીધા? અલ્યા હું 15 રૂપિયા લઈ આલો, હું આરો લાયો છું તમ.
કેમ નથી
ઓલે હું તો બાસ્કુજી નથી લાયો.
કાઢવું એમ તો છેતરી ગયો મન તો.
હા, એ તો લાગી જ છે એવા.
પણ હું તો કેટલો એ અમથાબા, આ તમે ક્યારે આયા?
આ
કહેવાય નહીં હતા
અલ્યા પેલું જો અત્યારે.
જોયું તમે.
હું તો એમ કરો, હા તો સકાવો હવે.
પણ કેવું સકા છે આમ તો જોઈ કે
પણ લાગી ભરું દેખાય છે પતંગ તો.
સમજાય. આ બધું દૂધ બા દોડી હારે મારી લીધા માર તો.
અલ્યા સુરતી બાધા છે મારી પાસે.
અલ્યા માર તો ગેડા સાપ છે.
અલ્યા તારી ગેડા તો આ તો આ દાસ ભગવાનની છે.
જો કાકા, અમથાન પતંગ તરત કાવજો, પણ મારું ના કાવજો ને મેટલ થાય મોટા પાયે આપણે.
હા, તમે મારું ના કાપતા, સાદું માની છો કે?
સારું માની શકો ભાઈ તો મારા હમણાં એમને એમ 25 નહીં આલ્યા.
હા, હેડ અમે સકાવું વાર્યા હતા. હા,
જોવો ખાલી.
અમે 15 જ આલ્યા.
અલ્યા પેલું આ 50 રૂપિયા વાળું ચડે જોવો. હવે આવો
અલ્યા તારી
હા જો કેસ કરાવો હોય તો તમે ઉભી રહો, અમને કેસ નહીં કરાવો.
બોલો. આ પૂજા કરાવી ગયો.
ખાઈ રહ્યા, ખાઈ રહ્યા, ખાઈ રહ્યા.
એ બાદરજી, એ બાદરજી, પતંગ ના હાલતા હોય, પતંગ લઈ રહી ફોહલાઈ.
હા, ઈ તો અમે તાર બાદરજી આવતો પેલ તમારો પતંગ ખળાઈ રહ્યા જોયો ને.
બાપ બેટો કરાઈ ગયો. પેલા વલ્લા ઉપર.
તમે પાડો તાર.
ઈ જો ખાઈ રહ્યો. અમે હવે સકાવશે. એ બાદરજી, હું ઉલ્યા ખડો રહેતા સકાવ, તમે સકાવ હળો.
હે હારું.
કોઈનું સકવા જ જેવું નહીં.
હા, જો મારે સચી ગયું.
મારે હવે ની સકાવવું પડશે.
ઓહ, ખેસ ખેસ.
ઓહો, જેવું આવડે છે બોલતા.
ઓહો,
બાદરજી એમ કે છે કે અમથા બાજુ પતંગ ખરાઈ ગયું. અલ્યા આ હાવજ ગયું, આ સકાઈ જો છોટી ગયું છોટી. હા, અને તમારે કાપવાના એટલે કાપવાનો. આમ ખાસી કાપુ. આ જો જો જો, અલ્યા તૂટી ગયો, અલ્યા તૂટી ગયો.
બા, સક્તા વેલ ઈયાનું બધાનું કાપવાનું છે, સક્તા વેલ.
હે
અલ્યા એકલે ના રાખું છોકરા હું આ ચાલુ કાપી નાખું હાથમાં હોય છે.
એકને રાખવાનું ના.
હા, ના કાપું. કેવું છોટી ગયું છે જોઈ. હમણાં એકે ના રાખું હાથમાંથી. હા, કાપી નાખું હું.
સાચું સાચું બધાનું સચી નાખો બા.
કેવું ખેંચું હું જોઈ ના આવું ખેંચું.
હા, બા, તમે તો
અલ્યા અલ્યા આજુ.
આમ થઈ ઉપર આવતા ઉપર
હા, અલ્યા તમે પતંગ ચકાવો.
અલા ઉપર આવો ઉપર.
અલ્યા ના આવું.
ઉપર આવો, ખબર પડે ઉપર.
આ ઉપર, આ ઉપર ઉભા રહો. પતંગ ચકાવે જો મને એકદમ હું આવ્યો ઉપર. કેવું છે જુઓ પતંગ હજે. ક્યાંનું આવ્યું આ પતંગ?
એ બીજું કાકા, આમ થઈ પતંગ કાકા મારે સાચી નહીં કબર દુખ થઈ ગયું.
હા, તમને તો આવડતું જ નહીં બધે. મારે જેવું સોટી રહ્યું છે.
તમારે સારું પતંગ આવ્યું છે.
એક નંબર છે.
ઓએ સકા જબર, પણ મારું સકવા જેવું હો.
કેવું સકાવા? આમ તો બાની શું કરે છે ન્યાસે ન્યાસે?
અલ્યા અલ્યા બાદરજી, તો પેલા સિંહાનો પતંગ શકી તમારી ગયું વરુડે ની રૂએ.
ઉપર આવ, ઉપર ખબર પડે.
હાથી વાત છે હો બાદરજી.
તું ચો અમને હજી બોલ છે, વાત કરે છે. અને આ પતંગ કાપું હું હુએ તારે તો જ આવું જો આયો એટલી વાત. છોકરા વસી તો નાખે શેટું લઈ જા.
પણ બા, એક પૂરા વળ વળ કરે છે આ તો.
પણ એક તોડી હાથમથી તોડી નાખ્યું.
હા.
ઓય પતંગે ઉતરાઈ દીધું. વાત કરે છે.
અમદાવાદ
પતંગ ઉતરાઈ દીધું. હું અહીંયા આવું હવે.
ઓમે તમારો ના શકે.
તારે તો જ આવું જો ઉભો લે.
અલા આવો આવો અમદાવાદ.
આયો હવે.
મોડું થાય છે.
આ દોરડી વાળો છેતરી ગયો મારો બેટો. 500 રૂપિયાની આટલી દોરડી આલી તો મેણીએ દેખાવાય મોજો. આ ગટ્ટો હવે વેચવો પડશે. ફિરકી હોત ને તો ભમાઈને વેચી નાખો ત્રીમું તરત. આ એ ફિરકી જ છે તાન વેચવા જાય તાર કાવ કા વેચાઈ ગઈ.
હા,
એટલે મારો પતંગ જ નહીં શકતું.
પણ તમે આવડતું જ નહીં જોતી થાકે. ઉભા રહો બાદરજી, હું એ આયો.
હા બરો સચી જાય.
એ બાદરજી, એ બાદરજી, એટલે માર તો કેવું ચોટી ચેક કરતું તમે ખાલી
હા હા કોને જાવું લાગતું ને એમ કરી કેવું તમારે પતંગ?
નહીં હાલવાનો.
આવો તારે આવો હણ.
હાલો ગેડા સાહેબ, ગેડા સાહેબ, ગેડા સાહેબ, નાસ્તો નહીં મગાવો.
એ વાત નાસ્તો નહીં મગાવો આપણે? કેમ?
પેલે આમ તો બાની નહીં રે એટલે.
હા કોમ તને કીધા બાપ બેટા લુખા દેવા ખાઈને જતા રહે, ખબર નહીં પડે, કાગળી વેણતા રહી જાય.
હા હા, સકા વાળી કરો તમે તો.
હેઠ
ઓલે આમ તો બા આઈ જાજો. સકાવ આપણે એનું કાપવું નહીં.
તારી ઘેર જા ઘેર. ઓ હમણી લઈ જાય ભૂંડ. કોલન વાગાડે અમાર જેવું ના વાગે. વગાડ તું. હા ટેણી વગાડ જ છે હો.
હા બાજાજી ચકાવો હજો પતંગ હવે
હા
અલ્યા
છે.
હા તારે સકાવું હો.
હા હા
એ અમથાબા, આ તાકો કેવું સોટી રહ્યો.
અહીંયા આ જુઓ.
આમ થાય
એ અલ્યા એ બાદરજી, રાજ ઝઘડો ના કરાય.
ને બીજું કાકા હું કોઈ બોલ્યો?
માર દોડી ચોરી નાખે.
એક સોડ્યું ને હમણાં દોત પડી જાય ઉવે પાછા તમારે મને.
તમે કોણ કહેતા નહીં યાર, હું દોચી કરું દોચી.
ના ના, ચકાવા આયા છો ને તમે તો આ ઉલી કોરા સકાય તો હમી રીતે હેડો ઉડો.
હવે હા હાલ હું ચકાવું.
ઉવે આ તારા દોચી કરવા ખીચડી એટલી હોય બા.
હાલ
કા આપ્યું?
હે બાદાજી, કાપન કાપો તો આ પેપડું વગાડો, કાયા કરો જબ્બર તમે તાર.
હા
ઉવે ને અલે મારે પતંગ પડે. અલે પેલું સકાવ હેડો કાયો કા
આગળ અમે સકાજો. આમ
સુટ્ટો ખોટ છોડો તમે તાર.
બાદાજી ચકાવો.
હા બરાબર છે, બરાબર છે.
મારા ભાઈબંધ ને બા તમે દોસ્ત કરો ખબર છે. અરે તમે ગોઠ હાથમાં મારે કરી ને કો વાંધો નહીં, હું તમને ગોઠ વાળી દઉં
હા, હું તો હાથમાં જ રાખું ગટો તો પતંગ શકતું નહીં બાદરજી, વાયરો નહીં
હાલો હવે ચકાવો હાલો.
ફરમાં સચી જાય એમ તો.
ગટો હોય મેલવાની.
ચમ ચકતું નહીં?
અલા એ અમદાબા, થોડા કાકા તો તમે તો.
હા ના
એ અમદાબા કાપો, એ અમદાબા યાદી કરો.
આમ થાય છોકરા પતંગ મેકા આવજે.
આ મારે સાચેલું છે, ચીન હવે રાખું.
સકા જર તું સકા, તારું પેલું કાપું દે. સકવા જાય ખાલી પતંગ મારું.
એ અમથાબા, તમારા છોકરાને સમજાઈ દીધું હો, પતંગ ના કાપે ને ખમું નહીં આવે.
શું છે
હવે
તો ભાઈ ઉતરે છે બધાય કાપતી હોય.
તો હું તો હોય કાપી નાખ્યું તમારું. હવે પાછો પણ તમારી શક્તિ જ શું કાપશો
હા ભાઈ અમે તો કાપશે અરે નાખી શકે શકાઈ શકાઈ તો કંધાતા છે હોય.
એટલે આટલી કલાક સકાયું હતો.
હજી ચાલ
અલ્યા એ અમથાબા, કેટલા વાળું પતંગ લઈને આયા?
2 રૂપિયા વાળું.
આ તો 15 વાળું છે. હવે વર રાખજો, કપાઈ ના જાય.
એટલે ના કપાય
ને ગાંઠો એ તમે મેણ્યું તો દેખાય છે ગાંઠા.
તો દેખાતું.
એટલે બાદરજી
અલ્યા બા,
બાદરજી પીઈ ગયા.
એ અમથાબા, તમે પતંગ આખો
હા.
આ મારું જો, એ મારું ન્યાસુ ન્યાસુ પતંગ કાપી નાખ્યું.
ક્યાંની કાપી ક્યાં તો મર ખાલે.
આમ છે છોકરા મારા બીજું કાંઈ કોક કોક ના હું ભમાઈ ના ઉપા હમણે.
એ એ લે બસમાં ચોય નાખે છે. એ બાદરજી, તમે સમજાવજો.
નીચે હા માર કબાન તૂટી ગઈ છે આનો.
બાદરજી, એવું ના કરે, એવું ના કરે.
ઝાપટો.
એ
બરાબર બરાબર.
લ્યો ટકાવા ખબર પડે.
હવે તમે જા.
એમ નહીં કેતો, ચાંદની વાતના સોદવા થતા ખાઈ દે.
હા, લે તારે
એ
એ બીજું કાકા ઉડો લે.
બાદરજી પકડો. અલા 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 બાદરજી ઉતરો.
એના ગટ્ટા આપણે બુશ મારી ગયો.
અલા પકડ્યો. અલા પણ દાતાઓ.
દોચી કરવા દે.
અલા એ હું પૂરા દી બાર માર ગટો સોરવા આયા તા ઝાપટો. ઉભા અમાર બાદરજી અમને કોઈ નહીં કોઈ જેવા તેવા.
હું આવું નતું તરત.
બાદરજી, મારું પતંગ ફાટી ગયું છે.
આ માર ગટો તોડી નાખ્યો. ઝાપટો થબડાવો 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 ઝાપટો.
આ આ
હું ઝાપટો, તમે પકડો.
માર પીપુડું પડી ગયું છે.
એ બાદરજી ઝાપટો થોડા, હું આમ પકડી આલો. ઝાપટો બરાબર છોડો.
માર બાન મારે માર બા મને
આઈ આજ લડજો પણ.
હટજો, ઉપાડો તમે, ઉપાડો ઉપાડો.
શીખડાય તું કોઈ મારતું ને ગટ્ટા ઉડી હળવાનો.
એ
અલા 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 ઓ પકડી લે.
જ્યાં બે બે જ્યાં મૂર્ખા લઈ ગયા બધું
તમે તો પકડ્યા મારા ગેડા થાપજી.
પીપુડા વગાડતા રે. અમે તો બધું લઈને જતા રહ્યા. ગટ્ટા પતંગ પડે, પતંગ તો લઈ દઉં. એનું પીપુડું પડી રહ્યું, વાંધો નહીં આવ્યો. આ તો બંધ થઈ ગયું.
એ બા બા, હું પતંગ દોડા બધું લાવ્યો છું કાકો.
હા, અલ્યા પેલા મને મારી નાખ્યો છે.
હા કાકો, હું બધું લાવ્યો છું.
હાલું કર્યું છે. કેટલું આ ત્રણ અહીંયાના કરતા લાવેલો ને હાલું છે.
હા, અને પતંગ લાવ્યો પડ્યો છે.
એક કામ કર, ઘણી મમ્મી બે પતંગ હું લ્યો છું, તું બીજું લઈ જા.
હા,
જા,
સારું.
તું પેલો નીકળી જા, પછી હું આવું. છોકરીએ સારું કામ કર્યું. મારો છોકરો તો બહુ હોશિયાર છે. અને હવે પેલા નીકળી અહીંયા પેલો હું ઘેર જતો રહ્યો. હજુ બાજુ હોય છે. અને આ તો હવે હોજી સરખાવશું જઈ.